અમરેલીથી સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમરેલીના રાજુલા અને ખાનગી હોસ્પિટલમાં ડિલિવરી દરમિયાન મોત થયું છે. ડોક્ટરની બેદરકારીથી મોત થયાનો પરિવારનો આક્ષેપ છે. હોસ્પિટલમાં ઓક્સિજન ન હોવાથી મોત થયાનો પરિવાર દ્વારા આક્ષેપ કરાયો છે. મૃતક મહિલાને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવી છે. ઘટનાની જાણ થતાં રાજુલા પોલીસ દોડી આવી છે. અમરેલીથી સમાચાર. અમરેલીના રાજુલાની ખાનગી હોસ્પિટલમાં ડિલિવરી દરમિયાન મહિલાનું મોત, ડોક્ટરની બેદરકારીથી મોત થયાનો પરિવારજનોનો આક્ષેપ છે.
તો મનીષાબેનને અમે નકુલ સાહેબના દવાખાના અમે લેવા હતા અને ડિલિવરી માટે, બરોબર. તો નકુલ સાહેબે એમ કહ્યું છે કે ડિલિવરી ઉપરથી બાળક લેવાનું છે, બરોબર. મેં કીધું વાંધો નહીં, સહી સિક્કા કરી નાખ્યા હતા ને બાળક બાળક બધું તૈયાર થઈ ગયું છે, બરોબર. પણ સાહેબો બધા અવર અવર જવા મળ્યા છે, એટલે મેં સાહેબને થોડીક વાર પછી પૂછ્યું તો સાહેબ, તમે કેમ કાંઈ તબિયત કાંઈ ખરાબ છે? તો સાહેબે એમ કીધું કે તમારે તાત્કાલિક હોસ્પિટલ બદલવું પડશે. એટલે મેં કીધું વાંધો નહીં. એટલે કેવી રીતે? તો કે ઘડીક થયું ત્યાં પાછું એમ કીધું તમારા બેલ ગુજરી ગયા છે, આવી રીતે અમને કીધું છે.
આ કહેવાનું તો એટલું જ થાય છે કે જે હોસ્પિટલવાળાએ જે વર્તન કર્યું છે ને જે ઓક્સિજન ઘટતો હતો ત્યારે એ લોકો ઇમરજન્સી માટે ઓક્સિજન લેવા ગયા, તો મારો આક્ષેપ એ છે કે જો ઇમરજન્સીમાં ઓક્સિજન એની પાસે હાજર ન હોય તો આ માણસની જવાબદારી છે.